જય માતાજી મિત્રો, આજે આપણે ખુનેશ્વર મહાદેવની મુલાકાત લેવાની છે અને રસ્તામાં ઘણી બધી પ્રાચીન લોકેશનો આવે છે તે પણ જોવાની છે અને આવા ઘણા બધા વોટરફોલ જે પાવાગઢ ખુનેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે જાઓ છો ત્યારે પડે છે, તેનો એક અદ્ભુત નજારો જોવાનો છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને વિડીયો આપણો પસંદ આવે તો આપની આ Rockybhai ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તારા શું એ નહીં તારા જીના અંદર આપણા જેવા જ છે.
આ છે પાવાગઢ જંગલ અને અહીંયા તમને ધીમો ધીમો અવાજ પણ સંભળાતો હશે. તે અવાજ પાણીનો છે, કેમ કે વરસાદ ઘણો બધો પડ્યો એટલે અહીંયા બાજુમાંથી પાણી જાય છે. દોસ્તો, અહીંયા જે આગળથી ધોધ પડતો હશે તે પાણી અહીંયાથી જાય છે. જુઓ તમે, કેટલો ગજબનો વ્યૂ તમને અહીંયાથી જોવા મળે છે. આ ડુંગર છે અને આ છે વિશ્વામિત્રી નદી. તો અહીંયાથી તમે જુઓ ઘણું બધું પાણી આગળ જાય છે, જે ધોધ પડે છે આગળથી તે. તો આ ખાલી તમને ચોમાસામાં જ આ વ્યૂ જોવા મળે છે. હવે અહીંયાથી આપણે આગળ જઈએ, જંગલોની વચ્ચે રહી ખુનેશ્વર મહાદેવ મંદિર છે તે બાજુ. વિડીયોને જોતા રહેજો, કેમ કે હજુ ઘણી બધી પ્રાચીન લોકેશનો પણ આવેલી છે, તે પણ આપણે જોવાની છે. આ જંગલનો વ્યૂ તમે જુઓ કેવો દેખાય છે. અહીંયા ભેંસો પણ ઘણા બધા લોકો ચારવા આવતા હોય છે. જે આગળથી ધોધ પડતો છે આ તેનું પાણી છે. તો આખી આ વિશ્વામિત્રી નદી છે, છલકાઈને આમ મતલબમાં જાય છે. જુઓ અહીંયા પણ તમે તમને એકદમ સુંદર અવાજ સંભળાશે અહીંયા અને વાતાવરણ પણ એકદમ જોરદાર છે આજનું. અને પાણી જુઓ કેટલું બધું જાય છે.
આપણે જંગલની અંદર રહીને જઈએ છીએ ત્યારે આપણને આ સુંદર નજારો જોવા મળે છે. આ વ્યૂ તમે જુઓ કે લોકો જોરદાર દેખાય છે. આવા નાના મોટા ઝરણા પણ પડતા હોય છે, એટલે કે આગળથી પાણી પડતું હશે તે અહીંયા રહીને આવા નાના મોટા ઝરણા પણ જાય છે આગળ. જુઓ તમે ખાલી અહીંયા જે રસ્સી છે તે પકડી તમારે ચાલીને અહીંયા આગળ આવવાનું રહેશે. અહીંયા પાણી વધી પણ જાય છે, વરસાદ પડે છે એટલે. પણ અહીંયા ખાલી તમે વ્યૂ જુઓ કેટલો ગજબનો તમને જોવા મળે છે. તો આવા સુંદર દ્રશ્ય તમને ખાલી પાવાગઢમાં જોવા મળે, જોઈ શકો છો આખું જો. અને આ જંગલ એરિયો છે, પ્રાચીન સ્ટ્રક્ચર તમે અહીંયાથી જોઈ શકો છો. જ્યારે ખુનેશ્વર મહાદેવે જાઓ છો ત્યારે તમને આ જોવા મળે છે. તો આ પ્રાચીન સ્ટ્રક્ચર છે, એટલે કે પહેલાંના સમયની અંદર આ બહુ જ મોટો એક દ્વાર રહ્યો હશે, તે અત્યારે આપણને જોવા મળે છે. સામેથી પણ ધોધ પડે છે ને આગળ પણ ધોધ પડે છે. તો આ બધું જ તમને રસ્તામાં જોવા મળી જાય છે. આટલો સુંદર ગજબનો તમને વ્યૂ જોવા મળે છે ખાલી ખુનેશ્વર મહાદેવ તમે આવો છો ત્યારે. પહેલાંના સમયની અંદર જે આ દિવાલ તમને જોવા મળે છે તે આ દિવાલોનું પણ બહુ જ મહત્વ રહ્યું છે રાજા મહારાજાઓના સમયની અંદર, કેમ કે આ પ્રાચીન ગેટ છે અહીંયા. તો હજુ ગેટ પણ જોઈશું. ઉપરથી જે ધોધનું પાણી પડે છે તે અહીંયા આવે છે, તો અહીંયા પણ આપણે જોઈશું. અહીંયાથી વહેતું પાણી આગળ જાય છે. તો આવો સુંદર વ્યૂ તમને ખાલી પાવાગઢમાં જ જોવા મળે.
હવે બહુ ગરમી થાય મનવા આજે મોડું ચેકનું ચેકનું થઈ જાય.
અને સામે તમને દર્શન થાય છે મહાકાળી માતાજીના, એટલે કે અહીંયાથી તમને જોરદાર મંદિર પણ જોવા મળશે. હવે અહીંયાથી હવે આગળ જઈએ અને જે ખુનેશ્વર મહાદેવ વોટરફોલ છે તેની મુલાકાત આગળ જઈને લઈએ, તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. અને જ્યારે તમે ખુનેશ્વર મહાદેવ વોટરફોલે જાઓ છો ત્યારે તમને એક આ અદ્ભુત નજારો જોવા મળે છે. તો ખુનેશ્વર મહાદેવ મંદિર, અને આ જુઓ તમે અહીંયા જે આ વોટરફોલ પડે છે ત્યાં બાજુમાં ઘણું બધું કચરું પડ્યું છે. તો આ રીતનું જંગલમાં કચરું કરશો નહીં. મને તો એવું લાગે છે જે લોકો આ કચરો પાડે છે તે લોકો તેમના ઘરની અંદર જમતા હશે તો તેમનું વાસણ ધોતા જ નહીં હોય, ઘરમાં ને ઘરમાં જ રહેવા દેતા હશે એવું જ લાગે છે. એટલે હાલા ગોબરા હશે એ જ લોકો આ ગંદકી કરે છે. તો આ રીતની ગમે તે આ વિડીયો મારો જોતો હોય તો તમે આવો તો આ રીતની ગંદકી કરશો નહીં. છે જે આપણે આગળથી તૂટેલો પણ જોયો, અને જુઓ કેટલા સુંદર આ વ્યૂ તમને જોવા મળે છે અહીંયાથી. આ છે રાજા મહારાજાઓનો જૂનો દ્વાર. દેખો તો તમને આ રીતનું કંઈક તમને જોવા મળશે. પહેલાંના સમયમાં કદાચ જે આ દિવાલો દેખાવા મળે છે તમને તે બહુ જ ઊંચી રહી હશે અને તેનું મહત્ત્વ પણ બહુ જ રહ્યું છે. અત્યારે પણ તમને આ પ્રાચીન દ્વાર તમને પાવાગઢ જંગલમાં જોવા મળે છે. દિવાલો જુઓ અને આ દિવાલોના જે પથ્થરો છે તે જુઓ કેટલા કેટલા ફૂટના અહીંયા છે. અને આ છે મેઇન પ્રવેશ દ્વાર, જ્યારે તમે આગળ ખુનેશ્વર મહાદેવે જાઓ છો ત્યારે. અને જુઓ ઘણું બધું જે સ્ટ્રક્ચર છે જૂનું તે તૂટેલી હાલતમાં તમને જોવા મળશે. અંદરથી પણ તમે જોઈ શકો છો કંઈક આ રીતનું આ સ્ટ્રક્ચર તમને જોવા મળશે અહીંયા. જુઓ તમે સામાન્ય દિવાલો પણ. હમણાં આપણે પેલી બાજુ હતા અને અહીંયા જુઓ ઘણા બધા ભાઈબંધો છે તે એન્જોય કરવા માટે પણ જાય છે આગળ. આ છે આખું જો પાવાગઢ જંગલ અને જંગલોની વચ્ચે આ એક પ્રાચીન ગેટ તમને જોવા મળશે. અને પાવાગઢ જંગલ વિસ્તાર છે ત્યાં તો આવા ઘણા બધા પ્રાચીન ગેટ અને પ્રાચીન મહેલો પણ તમને જોવા મળે. તો આ રીતના મોટા મોટા ગેટ તમને જોવા મળશે જ્યારે તમે વોટરફોલે જશો ત્યારે. સામે પણ તમને એક પ્રાચીન સ્ટ્રક્ચર જોવા મળે છે જે ડુંગર છે તેની ઉપર છે. તો વિચારવા જેવી વાત છે કે ત્યાં પણ જૂના સ્ટ્રક્ચરો આપણને જોવા મળે છે. બાજુમાં ઘણું બધું વોટરફોલનું પાણી જાય છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છે ખુનેશ્વર મહાદેવ મંદિર. તો પહેલાં આપણે અહીંયા દર્શન કરીશું, ત્યારબાદ આગળ જઈશું. સામેથી પણ નાનું અમથું ઝરણું પડી રહ્યું છે, અહીંયાથી આપણને દર્શન થશે. જુઓ તમે, આ છે ખુનેશ્વર મહાદેવ મંદિર, પણ અત્યારે મંદિર બંધ છે એટલે તમે અહીંયાથી દર્શન કરી શકો છો. હજુ હમણાં પહોંચ્યા નથી ત્યાં, પણ અહીંયાથી તમે વ્યૂ જુઓ કેટલો ગજબનો તમને જોવા મળે છે. તો આ છે ખુનેશ્વર મહાદેવ ધોધ, તેનો અદ્ભુત વ્યૂ જોઈ શકો છો
આ મોજા ને આજે ફાટી જાય, મોજા ફાટી જાય હોકી. એમાં પાડજો ને સેમ આગળ
તમે. આ ગજબનો વ્યૂ જોઈ શકો છો. આ છે ખુનેશ્વર મહાદેવ વોટરફોલ.
પેલાનું બધું રેડી થઈ ગયું. પેલા અમદાવાદનું પેલું કોપીરાઇટ વાળું વીડિયો તો હવામાં થશે.
અને જુઓ તમે આ રીતની આ આખી જ પહાડી છે અને આ રીતનો વોટરફોલ પડે છે અને ત્યાં બધા એન્જોય પણ કરે છે, પણ ઉપરથી કદાચ પથ્થર પડે તો તમારા ઉપર પણ પડી શકે, એટલે ત્યાં નાહવું નહીં.
હા, નવડે કમ્પ્લીટ આવી ગયો છે.
અહીંયા આ રીતનું પાણી જાય છે, ત્યાં તમારે એન્જોય કરી લેવી. બાકી ધોધ પડે છે તેની વચ્ચે તમારે રહેવું નહીં અને નાહવું હોય તો તમે તમારા રિસ્ક ઉપર નાહી શકો છો. અને આ જુઓ કેટલો ગજબનો વ્યૂ તમને જોવા મળે છે. આ છે પાવાગઢની જન્નત અને પાવાગઢની મોજ. જુઓ તમે. પાવાગઢ મોજ કરો બાપુ, મોજે મોજ. આ હતો ખુનેશ્વર મહાદેવ વોટરફોલ. અહીંયા તમને વોટરફોલ પણ જોવા મળે છે, મહાદેવના દર્શન પણ થઈ જાય છે અને ઘણી બધી પ્રાચીન ઇમારતો આવે છે તે પણ જોઈ શકો છો. અને અહીંયા આવવાની સખ્ત મનાઈ છે. જો તમારે અહીંયા આવવું હોય તો તમે તમારા રિસ્ક ઉપર આવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો દોસ્તો, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવા વિડીયો સાથે.